આપણા વિદ્યાર્થીઓને અને આપણા સમાજને પ્રવચનમાં બે શબ્દો કે આપણે સંજયભાઈ સાહેબ, પંકજભાઈ સાહેબને રજૂઆત કરી હતી કે નડિયાદથી ઉપરથી બસ જે ચાલુ તો સાહેબશ્રીએ ત્યાં રજૂઆત કરતા આપણને પહેલી તારીખથી નડિયાદ.
આવી ગઈ. આજે અહીંયા બીએપીએસ સ્વામીનારાયણ મંદિર ખાતે ઉપસ્થિત સરગરા સમાજના મંચ ઉપર ઉપસ્થિત આમંત્રિત સૌ મહેમાનો, નીચે ઉપસ્થિત સમાજના સૌ ભાઈઓ બહેનો, યુવાન દોસ્તો, સરગરા સમાજના વિદ્યાર્થીઓ, હમણાં તરપદા સમાજનો વિદ્યાર્થીના સન્માનનો કાર્યક્રમ પૂરો કરીને આવ્યો છું અને અત્યારે આ સરગરા સમાજનો વિદ્યાર્થીઓના સન્માનનો કાર્યક્રમ છે. મને ખાસ કહેવું છે, આમ તો દર વખતે હું આવતો જ હોઉં છું સરગરા સમાજમાં. જ્યારે મને યાદ છે કે આ સમાજ જ્યારે રાજસ્થાનથી અહીં આવીને વસ્યો ત્યારે હાથ લારી બે પૈડાવાળી એ ખેંચીને ગુજરાન ચલાવતા હતા, એ સ્થિતિમાં હતા. અને આજે મને કહેતા આનંદ થાય છે કે સરગરા સમાજના લોકો અહીંયા એટલા બધા આગળ વધી ગયા છે કે પોતે પોતાના ધંધાથી માંડી, રોજગારથી માંડી અને જુદી જુદી સેવાઓમાં ભણી ગણીને, એ ચાહે નર્સની હોય, હોટલની હોય, કોઈ રોજગાર હોય મોટા, એવા રોજગારો કરતા અહીંયા થઈ ગયા છે. તો આપણા માટે ખૂબ આનંદની વાત કહેવાય કહેવાય. અને અત્યારે તો વકીલો, ડૉક્ટરો, એન્જિનિયરો આ સમાજમાંથી ભણતા થયા છે. મને ખબર છે આ સંખ્યા હમણાં થોડી વાર છે, પણ બાર વાગ્યા સુધી બધું ભરાઈ જશે. એટલે આ સમાજ જે આગળ વધતો હતો, આગળ વધ્યો નડિયાદની અંદર, ખેડા જિલ્લાની અંદર, આણંદની અંદર, તો આ સમાજ ખૂબ આગળ વધે અને અહીંયા મારું જે સમાજ દ્વારા સન્માન કરવામાં આવ્યું અને દર વખતે મને આ કાર્યક્રમમાં આપ બોલાવો છો અને મારે લાયક પણ જે કંઈ કામકાજ હોય એ મારી ઓફિસથી થતું જ હોય છે. છગનભાઈથી માંડીને બીજા બધા વડીલો છે એ બધા મારા સંપર્કમાં છે અને એ લોકો કામ લઈને આવતા હોય તો કામ થતા જ હોય છે. સવારના દસ વાગે હું બેઠો પણ હોઉં છું, સાંજે બેઠો હોઉં છું, એટલે હું પણ રૂબરૂ તમને મળતો હોઉં છું. તો આ જેને પણ જે કંઈ મુશ્કેલી હોય એ મારા સુધી રજૂ કરવા માટે વિનંતી છે. અહીંયા મારું સ્વાગત કર્યું એ બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય, વંદે માતરમ.
મંચ ઉપર નથી પણ આપણા હૃદયમાં તો છે કે મારા સમાજનો દીકરો કે દીકરી.
હમણાં ફોરેનનું જે કહ્યું ને, ફોરેનથી એવું કહ્યું, પણ જાપાન હોય, જાપાન નડિયાદનો છોકરો મારવાડીનો જાપાન હોય એવું છે? ખબર છે તમને? જાપાનમાં છે અને મારા સંપર્કમાં છે, મને વારે ઘડીએ ફોન કરતો હોય છે, વિડીયો કોલ કરે છે. એટલે કઈ કઈ સુધી પહોંચ્યા આ સમાજ એ આ બધાના આભારી છે. એટલે તમે મહેનત કરજો, તમે પણ યોગ્ય જગ્યાએ પહોંચો.